નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને Zatpat News. લાંબા સમય બાદ ફરી એકવાર કોરોનાએ માથું ઉચક્યું છે અને કોરોનાનો લાંબા સમય બાદ પહેલો કેસ નવસારીના દેગામની અંદર જોવામાં આવ્યો છે. દેગામના 75 વર્ષીય વૃદ્ધ મહિલાની અંદર કોરોનાનો પ્રથમ કેસ નોંધાતા જિલ્લા તંત્ર જે ખરું, આરોગ્ય તંત્ર જે ખરું એ દોડતું થયું છે. કારણ કે ઘણા વખતથી કોરોના નાબૂદ થયો હતો, કોરોનાની વાતો પણ આપણે ભૂલી ચૂક્યા હતા, પણ ફરી એકવાર અમદાવાદની અંદર બે કેસો દેખાયા બાદ નવસારી જિલ્લાની અંદર પણ પહેલો કેસ નોંધાવા પામ્યો છે અને એ કેસ નોંધાયો છે 75 વર્ષીય બબલીબેન મગનભાઈ રાઠોડના નામથી. બબલીબેન મગનભાઈ રાઠોડ કે જો દેગામના છે, 75 વર્ષ એમની ઉંમર છે. એમને 26મી તારીખે પ્રથમ નવસારી ખાતે લાવવામાં આવ્યા હતા અને ત્યાં એમને દાખલ કરવામાં આવ્યા હતા. પ્રાઇવેટ હોસ્પિટલની અંદર આરટીપીસીઆર કરવામાં આવ્યો હતો, જે પોઝિટિવ આવતા એમને નવસારી સિવિલ ખાતે રેફર કરવામાં આવ્યા હતા. નવસારી સિવિલે પણ એમના ટેસ્ટ કર્યા હતા અને ટેસ્ટ પાછા જ પોઝિટિવ આવતા એમને કોરોનાના દર્દી તરીકે નોંધ લેવામાં આવી હતી અને એમને ઓક્સિજન અને જરૂરિયાત મુજબની દવાઓનો મારો ચાલુ કરી દેવામાં આવ્યો છે. હાલ એમની સ્થિતિ સ્થિર છે, એઓ સ્વસ્થ થઈ રહ્યા છે. સાથે જ એમના બે પરિવારજનો હતા. પરિવારજનોની અંદર જે બે વ્યક્તિઓ હતા એમનો પણ ટેસ્ટ કરવામાં આવ્યો હતો, જે નેગેટિવ આવતા તંત્રએ રાહતનો દમ લીધો હતો. તો હાલ તો બબલીબેન જે ખરા એમની તબિયત સુધારા પર છે, તેઓ સ્થિર છે, ઓક્સિજન લેવલ એમનું કન્ટિન્યુ મેન્ટેન કરવામાં આવી રહ્યું છે અને સાથે જ આ વિશે આરએમઓ સિવિલ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
હવે 26 તારીખે છે એક કોરોનાના પેશન્ટ ફિમેલ છે, 75 વર્ષની કાકી છે, બબલીબેન મગનભાઈ રાઠોડ. 3:30ના આજુબાજુ કાલે આવેલા હતા, સોરી 26 તારીખે. તો એને મને શંકા હતી, પ્રાઇવેટમાં તો કરાવેલી હતી, રેપિડ એન્ટીજન પોઝિટિવ હતા, પણ રેપિડ એન્ટીજન તો ઘણામાં આવી જાય છે, ફોલ્સ બી આવે છે ક્યારેક ક્યારેક, એટલે સારવાર ચાલુ કરીને અને આજે એને કરાવ્યા ફાઇનલ ટેસ્ટ RT-PCR, તો આજે પોઝિટિવ આવેલા છે. એને ઘરના સગા બી હતા બે જણ, એ લોકો કરાવ્યા રેપિડ એન્ટીજન, તે નેગેટિવ આવેલા છે. કાકી અત્યારે સ્ટેબલ છે, એમ તો ઓક્સિજન પર રાખી છે, 15 લીટર પર ચાલતું છે, NRBM કહેવાય.
અને જે કંઈ ટ્રીટમેન્ટ આપવાના હોય છે કોરોના લગતી એ ચાલુ કરી દીધી છે. અને મારે અહીંયા અત્યારે નિષ્ણાત ડૉક્ટરો છે, એ લોકો દેખરેખમાં સારવાર ચાલતું છે. હવે થોડાક ઘણા ટાઈમ પછી અત્યારે કોરોનાના કેસ નીકળ્યું છે, તો મારે એ જ કહેવું છે કે અત્યારથી બધા જે કંઈ લોકોને તાવ આવતો હશે, શરદી ખાંસી થતું હશે, તો થોડા હોસ્પિટલના રિપોર્ટ કરે અને એ લોકો આવે તો આપણે અહીંયા રિપોર્ટિંગ કરાવીને ટેસ્ટ કરાવીને કન્ફર્મ કરીએ કે ભાઈ બીજું કંઈ કેસ તો નથી ને, કે અત્યારથી મારે અટકાવવું પડશે. એને ઘરના સભ્યોને કહી દીધું કે અત્યારથી માસ્ક પહેરે અને હાથમાં સેનિટાઈઝર આપણે કરતા હતા એ પહેલાં બધાને ખબર જ છે, દરેક ઘરમાં હશે બી હેન્ડ સેનિટાઈઝર, એને સેનિટાઈઝ કરવા માટે કીધું છે. નહીં તો ઘરમાં સાબુ પાણી બી છે, સાબુથી બી હાથ ધોઈએ તે ચાલશે. થોડુંક પેશન્ટ છે ને થોડા ડિસ્ટન્સ માટે કીધી છે કે થોડા ડિસ્ટન્સ મેન્ટેન કરે એ છે. અને અત્યારે થોડુંક ચૂંટણીના પણ સમય છે, તો ખાસ કરીને બધાને જે લોકો બી છે એ લોકો મારે ખાસ વિનંતી છે કે આવું કંઈ દેખાય, તાવ આવે કે શરદી ખાંસી થતું હશે, ચાહે છાતીમાં જરા તણાવ બી લાગતો હશે કે ભાઈ શ્વાસ લેવામાં તકલીફ છે, તો તરત જ મારે અહીંયા આવે, એ લોકો રિપોર્ટ કરાવીને જોઈ લઈશું કે ભાઈ કોઈ પણ એક પણ કેસ છુપેલા કેસ હશે તમારે અટકાવવું પડશે અત્યારે છે કે આપણે આ બીમારીથી પસાર થયા છે, બહુ ખરાબ બીમારી હતી, તો હવે બધાને ખબર છે ઘણા ડેથો થયેલા હતા, એટલે અત્યારથી આપણે થોડા કાળજી લેવું પડશે તાકી જે કંઈ કેસ છે ને ત્યાંના ત્યાં ડામી દઈએ.
તો આ પ્રમાણે ફરી એકવાર નવસારી જિલ્લાની અંદર કોરોનાના કેસો આવવાની શરૂઆત થઈ છે. પહેલો કેસ નોંધાઈ ચૂક્યો છે. જોકે ગરમીનું વાતાવરણ હોય અને શરદી ખાંસી વાતાવરણમાં પલટાના કારણે થવાના કારણે પણ ડૉક્ટરોનું કહેવામાં આવી રહ્યું છે કે આવા લક્ષણો દેખાતા હોય છે, પણ કોરોના પોઝિટિવ દર્દીની સંખ્યા હાલ એક જ છે અને સામું ઇલેક્શન છે એટલે કોરોના વધુ વકરશે નહીં એવું તો હાલ લાગી રહ્યું છે, પછી તો રામ જાણે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને Zatpat News.